અડવાણા ગામે થયેલ મારામારી ઘટનામાં પોલીસે ગણતરીના દિવસોમાં આરોપીને ઝડપી પાડ્યા. પોરબંદર તાલુકાના અડવાણા ગામે ગત બાવીસ માર્ચના રોજ સામાન્ય બાબતે બે વ્યક્તિઓ વચ્ચે મારામારી થઈ હતી, જેમાં બગવદર પોલીસે ગણતરીની દિવસોમાં આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદર જિલ્લામાં આમ તો શાંતિનું વાતાવરણ જોવા મળે છે, પરંતુ છાસવારે સામાન્ય બાબતોમાં નાના મોટા ઝઘડા સામે આવ્યા હોય છે. ત્યારે ગત બાવીસ માર્ચના રોજ પોરબંદર તાલુકાના અડવાણા ગામે પ્રતાપ અરસી કારાવદરા નામનો શખ્સ હાઈવે પર ટ્રેક્ટર ઊભું રાખી સકરટેટી વેચી ધંધો કરતો હતો. તે દરમિયાન ભેટકડી ગામે રહેતા નાગા કારાવદરા નામના યુવાને પ્રતાપ ઓડેદરા સાથે સામાન્ય બાબતે બોલાચાલી તથા ટ્રેક્ટરની રાપનો હથિયાર વડે ઉપયોગ કરી પ્રતાપ ઓડેદરાને માથાના ભાગે મારી ઈજા પહોંચાડેલ અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે પ્રતાપ ઓડેદરાએ બગોદર પોલીસ સ્ટેશન ખાતે નાગા કારાવદરા વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલ હતી અને ફરિયાદના આધારે પોલીસે ગણતરીની દિવસોમાં નાગા કારાવદરાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને બનાવના આરોપી નાગા કારાવદરા પર અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયેલ છે.
પોરબંદર જિલ્લામાં બગોદર પોલીસ સ્ટેશન ખાતે આવેલ અડવાણા ગામે તારીખ બાવીસ માર્ચ બે હજાર પચીસના બપોરના અરસામાં ત્યાંના અડવાણા ગામના રહેવાસી પ્રતાપભાઈ અરસીભાઈ ઓડેદરા, જેઓ આ ગુનામાં ફરિયાદી છે, તેમના ઉપર ભેટકડી ગામના રહેવાસી નાગો ઉર્ફે નાગો ધુળબુકા કારાવદરા, જે આ કામના આ ગુનાના આરોપી છે, તેમના દ્વારા જે અડવાણા પાસે હાઈવે ઉપર આ જે ફરી આ ગામના જે ફરિયાદી છે તેમણે પોતાનું ટ્રેક્ટર ઊભી રાખી અને શક્કરટેટીનું છૂટક છૂટક વેચાણ કરી રહ્યા હતા. એ બાબતની નાની મોટી તકરાર થયેલ અને આ સામાન્ય તકરાર, સામાન્ય માથાકૂટના અંતે આ કામના આરોપી નાગા કારાવદરાએ આ કામના ફરિયાદી પ્રતાપભાઈને ટ્રેક્ટરની રાબ એને હથિયાર તરીકે ઉપયોગ કરી અને મોઢાના ભાગે તથા પગના ભાગે હાથ પગ ભાંગી નાખવાની ધમકી આપેલ તથા મોઢાના ભાગે અને માથાના ભાગે ગંભીર પ્રકારના ઈજાઓ પહોંચાડતા ઘા મારી અને ખૂનની કોશિશ કરવાનો ગુનો આચરેલ. ત્યારબાદ તુરંત આ આરોપી છે એ ફરાર થઈ ગયેલ અને પોલીસ દ્વારા આ આ ફરિયાદીની ફરિયાદ લઈ અને તપાસ ચાલુ કરવામાં આવેલ. પોલીસ દ્વારા ગણતરીના દિવસો બગોદર પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં આ આ કામના ખૂનની કોશિશના આરોપીને અટક કરી અને ઝડપી લેવામાં આવેલ છે તથા એની ધરપકડ કરી અને અત્યારે હાલ આગળની તપાસની કામગીરી ચાલુ છે. આ ઉપરાંત આ કામનો જે આરોપી છે નાગા કારાવદરા, તે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે અને તેની ઉપર નાના મોટા દસથી વધારે ગુનાઓ નોંધાયેલ છે અને તેના ઉપર હમણાં જ થોડાક દિવસ પહેલાં જ પીજીવીસીએલની ટીમને સાથે રાખી અને પોલીસ દ્વારા સંયુક્ત કામગીરી કરવામાં આવેલ અને એ દરમિયાન એના ઘરે ખૂબ જ મોટી પ્રમાણમાં વીજ ચોરી પકડાયેલ છે ને એની પણ કાર્યવાહી પીજીવીસીએલ દ્વારા આગળ કરવામાં આવેલ છે. આમ આ જે અસામાજિક તત્વ છે એના ઉપર પોલીસ દ્વારા સંપૂર્ણપણે એની પ્રવૃત્તિઓને નાથવા માટે તમામ પ્રકારની આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે.